દેવક્યા વસુદેવસ્ય, દેવકી અને વસુદેવને ત્યાં સાક્ષાત ભગવાન કૃષ્ણ પ્રગટ્યા. તો ભગવાનના અવતારનું પ્રયોજન શું હોય છે? અહીંયા તો કૃષ્ણ કથાની વાત કરી છે, પણ સામાન્ય અર્થ એવો નીકળે કે કોઈ પણ અવતાર, રામા અવતાર લ્યો, દત્તાત્રેય અવતાર લ્યો, 24 અવતારો છે. તો એ અવતાર ભગવાન શું કામ લે છે? ભગવાનને સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા વસુદેવ અને દેવકીને ત્યાં સાત્વત કુળમાં શું કામ આવ્યા? જો એ ભગવાન હોય તો ત્યાં બેઠો બેઠો બધું જ કરી શકે. એને જન્મવું પડે ને એને 11 વર્ષ ને 52મે દિવસે મથુરા જવું પડે અને જઈને ત્યાં કંસની હારે બાથાબાથી કરીને કંસને મારવો પડે. આવું બધું જો એને કરવું પડતું હોય તો એ ભગવાન છે ને. રામને અહીંયા અયોધ્યા જન્મવું પડે, હાલીને ઠેઠ લંકા જવું પડે, રાવણની હારે દિવસો સુધી યુદ્ધ કરવું પડે અને પછી 31 બાણનું સંધાન કરી અને ઉછળા નાગ જેમ બાણ ગસમાન માન ગધરધર બાજ જેમ શીશ ઉડે, તેથી ફેલાણા રક્ત જળ જાણે દધી જળ ફેલિયા, બાપડા હાથીને અશ્વ ડૂબે. આવું ભયંકર ઘનઘોર યુદ્ધ ભગવાન રામને હું કામ કરવું પડે? અને આવું કરવું પડતું હોય તો પછી ભગવાન છે ને. અવતાર કથા શુભા. અમને થોડી ગલતફહેમી છે. કોઈ એમ કહે છે કે ભગવાનના 24 અવતાર, કોઈ કહે કે દશા અવતાર, કોઈ કે 23 થયા છે, 24મો બાકી છે. તો સત્ય શું? સત્ય જે હોય તે અમને કહો. બળભદ્ર સાથે ભગવાન કૃષ્ણ પધાર્યા હતા પૃથ્વીના ઉપર. એ કેટલા વર્ષ સુધી રહ્યા? જેટલા પણ સમય સુધી પૃથ્વીના પર રહ્યા હોય, એક તો અમને એ આંકડો આપો અને એકે એક દિવસનું સંપૂર્ણ કૃષ્ણ ચરિત્ર અમને સંભળાવો. સંપૂર્ણ કૃષ્ણ ચરિત્ર, એક એક દિવસનો કથા અમારે સાંભળવી છે. સહરામેણ, રામેણ એટલે બળરામ. રામ ત્રણ થયા. એકે પરશુ ધારણ કરી એટલે પરશુરામ કહેવાના, અને એકે હળ ધારણ કર્યું એટલે બળરામ કહેવાના. બળરામ સહિત ભગવાન કૃષ્ણની સંપૂર્ણ કથા અમને સંભળાવો. ધર્મના ઉપર ખતરો આવતો હતો, ધર્મને જ્યારે માર પડતો હતો ત્યારે ત્યારે ધર્મ દોડી દોડીને દ્વારિકા ભગવાન કૃષ્ણ પાસે જતો હતો. ધર્મના ઉપર જ્યારે તકલીફ આવતી ત્યારે ધર્મ દોડીને દ્વારિકા જતો. પણ અત્યારે વર્તમાન સમયમાં, વિદ્યમાન સમયમાં ભગવાન કૃષ્ણ દ્વારિકામાં નથી. એ તો 126 વર્ષની પોતાની આયુષ્ય પૂરી કરીને ધામમાં જતા રહ્યા છે. તો અત્યારે ધર્મના ઉપર ખતરો આવે તો ધર્મ કોને શરણે જાય છે?